હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બદામની પૂરી. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક વાટકી બદામ, એકથી બે ચમચી જેટલું ઘી, જરૂર મુજબ કેસરના તાતણા, જો નાખવા હોય તો અડધી વાટકી જેટલી ખડી સાકર અને ટેસ્ટમાં જો એલચીનો ભૂકો જોતો હોય તો તમે એમાં એડ કરી શકો છો. હવે એક મિક્સર જારમાં આપણે જે બદામ છે પલાળેલી, ગરમ પાણીમાં પલાળી દસ મિનિટ રહેવા દેવાની અને પછી તેની છાલ કાઢી અને પાંચ દસ મિનિટ માટેના મલમલના કપડામાં કોરી થવા દેવાની. તે એડ કરવાની છે. તેમાં ખડી સાકર છે તેને પણ એડ કરવાની છે. સાથે એક ચપટી જેટલો એલચી પાવડર છે એને પણ આપણે એડ કરવાનો છે અને બેથી ત્રણ કેસરના તાતણાને પણ આપણે એડ કરવાનું છે. જો ફ્રેન્ડ, આપણે બદામ અને ખડી સાકરને આપણે ક્રશ કરી છે અને એકદમ ક્રશ કરવાનું છે, કેમ કે આપણે આની પૂરી બનાવવાની છે. છે તેને આપણે એક બાઉલમાં લેવાનું છે. જો ફ્રેન્ડ, હવે એને હાથ વડે આપણે એને એકદમ મસરવાનું છે. જો એવું લાગે, જરાક કઠણ લાગે તો આપણે તેને દૂધ પણ એડ કરી શકો છો, પણ અત્યારે મોક્ષ છે બરાબર લાગે છે એટલે આપણે દૂધ એડ કરવાની કંઈ જરૂર નથી. લાગે તો ઘીવાળો થોડો હાથ કરી અને આપણે તેને એકદમ લોટની જેમ કૂણવાનું છે. જો ફ્રેન્ડ, આ રીતે લુઓ બનાવી અને આપણે તેને વણી લેવાનું છે. વણવાનું થોડા ફોરા હાથે છે. જો ફ્રેન્ડ, આવી રીતે એને વણી લેવાની છે ફોરા હાથે. પછી તેને કોઈ પણ મોલ્ડ વડે એને શેપ આપી દેવાનો છે. આવી રીતે પૂરી તૈયાર કરવાની છે. હમ તૈયાર છે આપણી બદામ પૂરી. હવે તેને આપણે નોનસ્ટિક પેનમાં શેકી લેશું. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરશું, તેની ઉપર આપણે પેન મૂકશું. પેનમાં થોડું આપણે ઘી લગાવી લેશું. પેનને થોડી વાર ગરમ થવા દેવાની છે. પેન ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે જે પૂરી છે એને આપણે શેકવા મૂકવાની છે.
હવે તેની ઉપર આપણે થોડું થોડું ઘી લગાવવાનું છે. જો ફ્રેન્ડ, બીજી બાજુ પણ આપણે પાકી ગઈ છે, એટલે હવે આપણે તેને હળવા હાથે પ્લેટમાં કાઢી લેવાની છે. દેખાય છે? તૈયાર છે આપણી બદામ પૂરી. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તૈયાર છે આપણી બદામ પૂરી.